અને વાડાની અંદર એન્ટર થયા ને ત્યાં જો એક જે આંખો, ગાય, વાછડી જે કાંઈ પણ હતું એ બધું ઓકે કરી નાખ્યું છે. આ વિડીયો છે કોઈમાં તાકાત હોય ને તો ડિલીટ કરાવી નાખજો. એ તો શું. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણું રેગ્યુલર જે કામ છે અહીંયા પાંજરાપોળથી જ કરી છે. અને બે દિવસ આપણે રજા ઉપર હતા એટલે હવે જોઈએ છે અંદર જઈને કામ શું શું છે. અને જે આપણે છેલ્લે ઓપરેશન એક આંખાનું કરીને ગયા હતા એ જોવું પડશે એની પરિસ્થિતિ કેવી છે, શું છે એ બધું. તો જાય અંદર અને ચેક કરીએ. તો આપણે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને વાડાની અંદર એન્ટર થયા ને ત્યાં જો એક આ એક આંખો આવ્યો છે અને આખાની પરિસ્થિતિ બગાડી નાખ્યો, જો જિંદગી બગાડી નાખી. આવ અહીંયા કોકે ધાર્યું માર્યું છે એની હિસાબે એક પગ ફેલ થઈ ગયો આખો. આવા કેસ તો આપણે ઘણા આવતા હોય, આપણા માટે આ કાંઈ નવું નથી. હાલે રાખે માણસને શું પોતાની ભાન ભૂલી જાય છે ને ત્યારે આવું કરે. તો કેવી પરિસ્થિતિ કરી નાખી બિચારાની. આગળ એક આંખો આવો ના હોય તો ખબર છે, તો અહીંયા ધાર્યું મારેલું છે. જો હાલવા ચાલવામાં કેટલી તકલીફ થાય એ ચેક કરો તમે ખાલી. આજે રાતે જ આવ્યો છે એટલે ટ્રીટમેન્ટ બધી બાકી છે, તો એની ટ્રીટમેન્ટ અત્યારે જ આપી દઈએ. અને જેટલો સમય એને રૂજ ના આવે ત્યાં સુધી આપણે માંદાવાળા વાડામાં રાખશું. અને પછી છે જે આપણે અહીંયા લુલા લંગડાનો વાડો છે ને પાછળ જે ભેંસાની વાડીની બાજુમાં, ત્યાં ટ્રાન્સફર કરી નાખશું. બાકી ઓમ બીજી કાંઈ તકલીફ નહીં થાય, પણ હવે શું હાલવા ચાલવામાં ટૂંકમાં કહે તો જિંદગી બગડી ગઈ એની. તો આ એક જ નવો કેસ છે અને એના સિવાય બીજું કાંઈ છે નહીં. પથારીમાં આપણે રાઉન્ડ મારી લીધો છે, બધા ઢોર છે, ઓકે રિપોર્ટ છે. ઉઠલી ગયા હતા તો પાવડર નખાઈ ગયો છે. હવે થોડી વારની અંદર જ એના માટે વતરો કરશે અને પછી એને નાખશે. બાકી આ વાડાની અંદર છે એ નીણનું કામ એકદમ ઓકે થઈ ગયું છે. હવે થોડી વારની અંદર જ અહીંયા ઢોર આવી જશે અને બાકી વાડો જો એકદમ ક્લીન થઈ ગયો છે. ક્લીન થવાનું કારણ શું કે જે કાલે ઘણો વરસાદ થયો ને એની હિસાબે ધોવાઈ ગયું બધું. તો હવે આની દવા કરીને પછી જશું આપણે હોસ્પિટલની અંદર, આને ટ્રીટમેન્ટ આપી દઈએ. પાટો વારવાની જરૂર લાગશે તો વારશું, નહીંતર ખાલી ઇન્જેક્શન આપશો ને એની ઉપર કાંઈક દવા લગાવી નાખશું. તો આપણે થોડી વાર રાહ જોઈને આવી ગયા હતા વાડાની અંદર અને હજી ઢોરા આવ્યા નથી, પણ હવે આપણે શું હજી કામ વધારે છે ને તો ટ્રીટમેન્ટ ચાલુ કરી દેવી છે. બાકી ભગત આપણી સાથે. ભગત કેમ વરસાદ પાણી?
વરસાદ પાણી સારો સાહેબ કાલ.
હા હા. અને જે આંખો હતો ને એ અંદર આવી ગયો છે, તો અહીંયા શું રેતી છે ને એટલા માટે એને અહીંયા સારું લાગે એટલે. બાકી જો એની ટ્રીટમેન્ટ ચાલુ છે અને હવે ડ્રેસિંગ કરવાનું છે તો એ અંદર જ કરી નાખીએ. અને આના પછી છે બીજા બધા જે એક આંખો છે અને જે કાંઈ પણ ડ્રેસિંગનું છે એ બધું હવે ચાલુ કરીએ. તો લગભગ 2 કલાક જેવું કામ હાલ્યું ને આપણે લગભગ ડ્રેસિંગના કામ બધા ઓકે કરી નાખ્યા છે. જે આંખો, ગાય, વાછડી જે કાંઈ પણ હતું એ બધું ઓકે કરી નાખ્યું છે. અને ડ્રેસિંગની અંદર છે એક તો આ ગાય જેને પગ ભંગાલ છે ને જે હાડકું નીકળેલ છે અહીંયા જો દેખાય આ બેઠી. એના પછી એક સામે જો આંખો છે જેનું આપણે ઓપરેશન કર્યું, જો આ આંખો, એનું ડ્રેસિંગ કરી નાખ્યું. અને એક નવી ગાય આવી હતી, ઓળખી આવી છે અને જેનો પગ કપાઈ ગયો છે એ તમને બતાવું.
આ રહ્યા જો, એને અત્યારે જ આપણે ડ્રેસિંગ કર્યું છે અને આ પગ અહીંયાથી કટ થઈ ગયેલ છે. શું કારણથી કટ થયો કે કાંઈ એક્સિડન્ટ થયું કે જે કાંઈ પણ થયું એ આપણે કોઈ આઈડિયા નથી. અને આપણે 2 દિવસ રજામાં હતા ને ત્યારે એ આવી હશે, તો એને ઓકે કરી નાખી છે, ઇન્જેક્શન આપી દીધા. અને એક જે આંખો હતો જે સવારના મેં તમને બતાવ્યો હતો, પગની અંદર ધાર્યું લાગેલું છે, એ શું અંદર વયો ગયો છે રેતીની અંદર. અને ઇન્જેક્શન તો આપ્યા છે પણ ડ્રેસિંગ રહી ગયું છે, પાટો વાળો રહી ગયો છે. કારણ કે શું જે પડખે બેઠો છે ને એ પડખે નીચેનો પગ છે એમાં ડ્રેસિંગ કરવાનું હતું. એને અત્યારે ઊભો નથી કરવો કારણ કે માંડ બેઠો છે તો બેહવા દઈએ, અને અંદર રેતીમાં બેઠો છે ને એટલે પોચા પોચામાં થોડી વાર આરામ કરી લઈ. અને એને એવું હશે તો થોડી વાર એને જો ઊભો થશે ત્યારે, નહીંતર બપોર પછી એનું ડ્રેસિંગ કરી નાખશું. બાકી એને ઇન્જેક્શન બધા અપાઈ ગયા છે અને આ વાળાની અંદર જેટલા ડ્રેસિંગ કર્યા એ બધાને ઇન્જેક્શન અપાઈ ગયા છે. હવે બીજું કંઈ કામ રહેતું નથી. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર. અને મારે એક તમને બીજી વાત કરવી છે કે જે આપણે યદુનંદન ગૌશાળાનો વીડિયો કાલનો અપલોડ કર્યો હતો એ તમને ઘણા મિત્રોને દેખાણો નહીં હોય. અને આપણે અપલોડ કર્યો અને લગભગ 2 કલાક જેવું થયું કાં કલાક જેવું થયું ત્યારે છે ત્યાંથી ફોન આવ્યો ગૌશાળામાંથી કે અમે વિડીયોને એવું અપલોડ નહીં કરતા તો તમે ડિલીટ કરી નાખો. તો આપણે ડિલીટ કરી નાખ્યું કારણ કે એવું એને ન મજા આવે તો આપણે જરાય ન મજા આવે એટલા માટે. તો એ જેટલા લોકોએ જોયો હશે એ સારું, ને ન જોયો હોય તો ત્યાં રૂબરૂ જોઈ આવજો. એવું કાંઈ નથી. આમાં શું છે ખબર, અમુક લોકોને એવી નબળી માન્યતા હોય ને, નહીંતર તો આમાં કાંઈ ન હોય. આમાં તો મુરગું થોડું માણસોને ખબર પડે અને કેવી રીતે બધું કામ થાય, શું થાય એ બધું જાણવાનું હોય. પણ અમુક માણસો સમજે નહીં ને આવું રીતે કહે કે આમ ડિલેટ કરી નાખો ને આમ તેમ, તો આપણે કરી નાખીએ, આપણે એવી કાંઈ જરૂર છે નહીં. તો એટલા માટે ડિલેટ કરી નાખ્યો છે. અને પછીના હવે પછીના આપણા બ્લોગ છે એ ડેઈલી કન્ટિન્યુ હાલશે. 2 દિવસ વચ્ચે છે ગેપ પડી ગયો કારણ કે એક દિવસ આપણે કામ હતું એનાથી ઘરે ગયા હતા અને બીજે દિવસે રિટર્નમાં આવતા હતા ત્યારે થોડું ઘણું શૂટિંગ કર્યું હતું અને થોડુંક હતું યદુનંદન ગૌશાળા ટ્રસ્ટનું, પણ એ લોકોને મજા ન આવી તો આપણે એ ડિલેટ કરી નાખ્યું છે. એટલા માટે ડિલેટ કરી નાખ્યું. જો ઘણા મિત્રોને છે એવું કંઈ ડાઉટ હોય તો એનો આ જવાબ છે. વીડિયો ડિલીટ કરવાનું કારણ એ જ કે ત્યાંથી આપણે ફોન આવ્યો હતો ને એટલા માટે. તો બાકી તો બધું અહીંયા કામ ઓકે થઈ ગયું છે. હવે અહીંયા કાંઈ કામ રહેતું નથી. બધા જો એકદમ મસ્ત રીતે ખાય છે, ચોખ્ખો વાળો છે અને વાતાવરણ ઠંડુ છે થોડુંક, આમ ગરમી છે થોડી થોડી, પણ પહેલાં જેવી રહી નથી, સારું છે હવે વાતાવરણ. તો બધા ખાય છે, લીલું આવ્યો તો ચરો તો બધા મસ્ત રીતે ખાય છે અને જેને ડ્રેસિંગની દવાની જરૂર હતી બધી કરી નાખી ઓકે. તો હવે જાશું આપણે હોસ્પિટલની અંદર અને થોડી વાર છે ત્યાં હાથ પગ ધોઈને બેસું, જો કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો બપોરે તો અહીંયા કાંઈ નવો કેસ હતો નહીં એટલા માટે આપણે ગયા હતા પછી ઘરે જમવા માટે. અને સીધા આપણે ઘરે જમવા જ ગયા હતા, આપણી ગૌશાળાએ ગયા નતા એટલા માટે તમને કાંઈ બતાવ્યું નહીં. અને ઘરે જમીને ફરી પાંજરાપોર આવી ગયા હતા. અને બપોર પછીનું જો થોડુંક વાતાવરણ છે, આમ વરસાદ જેવું છે પણ કાંઈ વરસાદ આવ્યો નથી. અને પથારીમાં જે સવારના આંખો હતો અને એને જે ધાર્યું લાગેલું હતું એની અંદર આપણે છે અત્યારે પાટો વાર નાખ્યો, કારણ કે સવારના શું છે જે આ પગ રહ્યો ને એની ઉપર બેઠો હતો, આ પગ નીચો હતો અને આને ઉઠલાવવો હોય તો શક્ય નથી. જોવું તો કેવું શરીર છે, એને સિંગ ચેક કરો તમે.
કેમેરામાં તમને દેખાતો હોય ખબર નહીં, નહીં તો મારે ખ્યાલથી આ એક સિંગ હે ને 7, 8, 10 કિલોનું હશે હો કદાચ. એવડા મોટા સિંગ છે, આંખો પણ દિગ્ગડ છે. પણ આ તો શું છે, પીડામાં લેવાઈ ગયો છે એટલા માટે ઘટી ગયો, નહીંતર આંખો તો આંખો છે. અત્યારે એને ડ્રેસિંગનું કામ થઈ ગયું છે એકદમ ઓકે. અને ઇન્જેક્શન સવારના જ આપી દીધા હતા એટલા માટે એ તો કાંઈ અત્યારે જરૂર નથી. પાટો એક બાકી હતો તો એ વારી નાખ્યો છે. અને હવે બીજો કાંઈ કેસ છે ને બધું ચેક કરી લીધું આપણે. જે રેગ્યુલર ઢોરા ઉઠલાવવાનું કામ ચાલુ છે બપોર પછી, તો એ બધા ઉઠલી ગયા છે. જો બધા વ્યવસ્થિત બેઠા છે ને. અને જેને ચાંદુ હોય એની ઉપર આપણે દવા અને પાવડર લગાવી દીધો છે. બાકી અત્યારે છે આ માંદારા ઢોર માટે જો અહીંયા ખોર આવી ગયો છે, પલારેલો છે કે બાકી ના પલારેલો છે. જો આટલો ખોર આવે આના માટે, બે ગુણી ખોર છે આ. જે હરતા ફરતા હોય ડાયરેક્ટ ખાય, નહીંતર આ બધાને હવે નાખશે. જો આ તગારા ખાલી પડ્યા છે ને બધામાં ખોર ખવડાવશે. તો એ જ છે. હવે તો અહીંયા બીજું અત્યારે કંઈ કામ છે નહીં, તો હવે જાય હોસ્પિટલની અંદર. ત્યાં કને આપણે થોડુંક શું છે જે દવાઓનું બધું કામ છે, રજિસ્ટર બનાવવાનું નહીં કરીએ. તો પાંજરા પર તો કાંઈ નવું કામ હતું ને એટલા માટે તમને ન બતાવ્યું ને. અત્યારે આપણે આવી ગયા છે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ જોઈ શકો થોડો થોડો ગારો થઈ ગયો છે, કાલે વરસાદ હતો એની હિસાબે. અને બાકી તો દવાઈનું કામ ને ચાલુ છે. આ બધા જે અહીંયા વાસુડા નનકા હોય ને, આ વાસળીઓ અમુક મોટી, બાકી બધા જે પૂનમ મેઘલી કોઈ નહીં, એ બધી પાછળના વાડામાં. બાકી પોપટ જો અહીંયા, અને આ બધી દૂધણી ગાયો છે એ બાંધેલી છે. અને હું બધા પાછળ જો દેખાય અહીંયાથી, એ ચરાની રાહ જોવે છે. તો અત્યારે તો આપણે ખાણ બનાવવાનું કામ કરવાનું છે. જે જેના બાકી હોય ખાણી આપણે બનાવવા માંડીએ અને પછી નીણનું કામ પછી કરશું. અત્યારે ખાણ ખવડાવે ને દવાઈનું કામ ચાલુ. તો આપણે અહીંયા ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે. અને કામ કરીએ એટલે ગરમી તો થોડીક થાય, હું પહેલાં જેટલી હવે નથી. બાકી જો બધા ખાણ ખાઈ લીધું છે એકદમ ઓકે. તગારું એક જો અંદર લેવાનું ભૂલાઈ ગયું છે, બાકી બધા તગારે આપણે લઈ લીધા છે. અને પાછળના વાડામાં છે એ મારી પવન આવ્યો. પાછળના વાડામાં છે એ નીણ આપણે નાખીએ, સૂકી સિંગાની કટ્ટી નાખીએ તો બધા મસ્ત રીતે લાઈનમાં ખાવા મળ્યા છે, એ બતાવું તમને. અને પાણી ભરાવાનું કામ ચાલુ છે જો. બાકી જો બધા હે લાઈન સર ખાય છે હો બધા. આની અંદર ગારો અહીંયા બોરો છે કે, કારણ કે અહીંયા ઊભા હોય ને સવારના એટલા માટે પાણી પીવા આવતા હોય. બાકી આમ સામે સૂકું છે એટલે ત્યાં બેસી જશે, બાકી એ કાંઈ ચિંતા છે નહીં. અને અહીંયા નીણ નખાઈ ગઈ છે, પાણી ભરાય છે તો હમણાં ભરાઈ જાય એટલે આપણે બંધ કરી નાખશું. અને હવે કામ રહ્યું છે ફક્ત નીણ નાખવાનું આ દૂધણી ગાયોને, અને એને નાખવાનું છે લીલી મવડી નાખવાની છે. તે હર્ષદ લેવા ગયો છે તો લઈને આવે છે નાખી દેશે. અને આપણે જવાનું છે હવે ઘરે, અને બીજું કંઈ કામ છે નહીં. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વીડિયો તમને પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં. ને આ વીડિયો છે કોઈમાં તાકાત હોય ને તો ડિલીટ કરાવી નાખજો. એ તો શું આપણે ત્યાં ગયા હતા ને એની પ્રોપર્ટી હતી એટલા માટે ડિલીટ કરી નાખ્યો. બાકી આપણે એમ ક્યારેય ડિલીટ વીડિયો ના કરીએ, પણ હવે શું વચ્ચે જે માણસો હોય ક્યારેક મરાઈ રહે એટલા માટે. અને ઓમ તો શું મેન માણસો હોય ને એને તો ખબર નહીં હોય, વચ્ચેના ચમચા હોય ને જે એને ઘણી ઉપાધિ હોય, એટલા માટે શું આપણે ડિલીટ કરી નાખ્યો. બાકી આપણો વીડિયો ક્યારેય ડિલીટ જ ન થાય, રોજ જે હોય ને એ બતાવવાનું જ હોય અને બધાને જોવાનું હોય. પણ શું છે કે આ તો બીજાની પ્રોપર્ટીમાં આપણે એવું શૂટિંગ કરવા ગયા હતા ને એટલે એનું માન રાખીને ડિલીટ કરી નાખ્યું છે.